નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ ચારમાં. ને મિત્રો, તમામ પ્રકારની હરાજી આજે લેવાઈ ગઈ છે ને જૂના વેબ્રિજમાં છેલ્લી છેલ્લી હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે વેબ્રિજમાં ડુંગળીના ભાવને. મિત્રો, આ બધી જગ્યાએ હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે, હવે કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ અહીંયા કેવા ભાવ રહે છે. ધન્યવાદ. ત્રણસો છપ્પન રૂપિયા ભાવ થયો. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. કલરે જોઈએ તો થોડુંક લાઈટ કલર ઓછો છે. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળું છે, કલર વાળું છે અને અરે બગાડ હોતે આની અંદર મિક્સમાં છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બગાડ જોઈએ તો ઘણો બધો છે, પંદર વીસ ટકા જેવો બગાડ છે. ઉગેલું કોક કોક આમાં ઉગેલું છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારના બેતા છે બગાડ વાળા. બસો ને એક્યાસી રૂપિયા. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ છે. માલમાં જોઈએ તો મોટું ને મીડિયમ બે મિક્સમાં છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. સારી ક્વોલિટી. મિત્રો, જૂના વેબ્રિજમાં બધી વાત કરીએ તો શિવગંગા દલાલને વકલ વેચાણો છે. ભગરી ડુંગળી છે, બસો છવ્વીસ રૂપિયા ભાવ છે. પીળી બધી ટાઈપ છે. સાઈઝમાં જોઈએ તો ગુલટી ને મીડિયમ બે છે, બહુ મોટી સાઈઝ નથી, પૂરી ડુંગળી છે. બસો છવ્વીસ રૂપિયા ભાવ થયો છે ને કોક ગાંઠિયો ઉગાડ ઉગાવ છે એમાં, અમુક જ છે, બહુ નથી. બસો છવ્વીસ. એની દલાલનો વકલ વેચાઈ ગયો. ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે.
પાછું સારું કરી નાખ્યો. મારે ભાવ કેમ કેવો?
ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે.
હે
મીડિયમ ગુલટી અને મોટું ત્રણેય સાઈઝ છે આની અંદર. ક્વોલિટી બહુ સારી છે.
ભીમભાઈ, કઈ મારે તમને ભાવ કેમ કેવો?
ગુલટી છે આની અંદર. ચારસો ને છ રૂપિયા ભાવ થયો.
આમ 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 લ્યો એને કઈ આમાં કેમ ભાવ કેવો?
તો શું થઈ?
ચારસો ને છ રૂપિયા થયા, ઘડીક ત્રણસો ને એકાણું થાય. આમાં ભાવ કેમ કેવો ખેડૂને?
સાચી વાત છે.
હવે તમારી મરજી.
ત્રણસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મોટું છે, મીડિયમ છે, કલર સારો છે. ત્રણસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈએ તો બેતા ટાઈપ આ ટાઈપની ડુંગળી છે. ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. કોક ગાંઠિયા ઉગાવ હોતી છે આમાં, ઉગેલા કોક કોક ગાંઠિયા. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળું છે, એકદમ આવડી સાઈઝ હોતી છે મોટી આની અંદર. ત્રણસો ને એકાણું રૂપિયા. ને મીડિયમ ની વાત કરીએ તો મીડિયમ હોતી છે આની અંદર. ઉગેલું કે બગાડ છે નહીં આની અંદર. કોક બે તો ઉપર છે ડુંગળી. ત્રણસો ને એકાણું રૂપિયા. બાકી સાઈઝમાં બહુ સારી છે ડુંગળી. આ કલર એ સારો છે. ત્રણસો ને એકાણું રૂપિયા.
ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બે છે, ઉલટી હોતી છે આની અંદર. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. એકદમ સાઈઝ વાળું છે આની અંદર. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બગાડની કે ઉગેલાની વાત કરીએ તો બહુ ઓછું છે, કલર ઓછો છે આમાં, બાકી ઉગેલું કે બગાડ છે નહીં કે. ત્રણસો એકાવન રૂપિયા છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, જૂના વેબ્રિજની ભાવની વાત કરીએ તો મિત્રો હાલ ભાવ સવાર જેવા જ છે. અત્યારે પણ રાબેતા મુજબ જ છે, ભાવમાં કોઈ ફેરફાર નથી મિત્રો. છેલ્લી લાઈન હરાજીમાં બાકી છે. હાલ સવા એક વાગ્યાનો સમય થયો છે, હરાજીનું કામકાજ હમણાં જ પૂરું થઈ જશે. તો બસ આજના માટે આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. ને મિત્રો, આજે રાત્રે નવ વાગે આવક કરવાની છે એ પણ આપને જાણકારી આપી દઉં. કોઈ નવા ખેડૂત ભાઈઓ હોય જેને આગલા વીડિયો ન જોયા હોય તો આજે રાત્રે નવ વાગે આવક કરવાની છે ડુંગળીની. ધન્યવાદ.